અંકલેશ્વર સ્થિત કડકિયા કોલેજ ખાતે પર્સનાલિટી ડેવલપમેન્ટ સેમિનાર યોજાયો હતો. વિશાખાબા ફાઉન્ડેશન ટ્રસ્ટ અને કોલેજના સંયુક્ત ઉપક્રમે આત્મનિર્ભર કઈ રીતે બની શકે એ વિશે પણ વિશેષ સમજૂતી આપવામાં આવી હતી. કડકિયા કોલેજના ગર્લ્સ સ્ટુડન્ટ સાથે વિશાખાબા ફાઉન્ડેશન ટ્રસ્ટના પ્રમુખ કિંજલબા ચૌહાણ દ્વારા એક સેમિનારનું આયોજન કર્યું, જેમાં ગર્લ્સ પોતાના પર્સનાલિટી કેવી રીતે બનાવી શકે અને સમાજમાં સારું સ્થાન મેળવી શકે તે વિષય પર ચર્ચા કરી હતી. એક સારી પર્સનાલિટી માટે સારો દેખાવ પણ એટલો જ જરૂરી હોય. મેકઅપ આર્ટિસ્ટ દ્વારા સ્ટુડન્ટ ગર્લ્સને મેકઅપ ટિપ્સ પણ આપી હતી. સાથે જ પોતે આત્મનિર્ભર કઈ રીતે બની શકે એ વિશે પણ વિશેષ સમજૂતી આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં કડકિયાના સો જેટલી ગર્લ્સ સ્ટુડન્ટે ભાગ લીધો હતો. ડોક્ટર તિવારી સર, ડોક્ટર પૂરવ તલાવિયા સાથે જ કોલેજના સ્ટાફના તમામ સભ્યો હાજર રહ્યા હતા.